ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતે લપેટ એ કાપ્યા છે અને બૂમો ચારો તરફ ગુંજી ઉઠશે, તો ત્યારથી જ લાખાણી સિઝનેબલની બૂમો પણ ચારો તરફ ગુંજી રહી છે. એટલા માટે કે surat સહિત ગુજરાતના પતંગ બજારોમાં લાખાણીએ હાહાકાર મચાવી દીધો છે. ચારસો રૂપિયાની સો પતંગ અને માત્ર એકસો સિત્તેર રૂપિયામાં દોરી ભરેલી ફિરકી સાથે સ્ટેન્ડ પણ મફત આપવામાં આવશે. જેથી મોટા વરાછા લજામણી ચોક અને કતારગામ હાથી મંદિર પાસે આ બંને પતંગના સ્ટોલો પર ધૂમ ખરીદી નીકળી પડી છે. એ કાપ્યો છે એ લપેટના નારાઓ તમારા કાનમાં ગુંજશે તે સમય હવે આવી ગયો છે. તે જ રીતે surat શહેરના પતંગ રશિયાઓમાં અત્યારે એક જ નામ કાનમાં ગુંજી રહ્યું છે અને તે છે લાખાણી સિઝનેબલ. મોટા વરાછાના લજામણી ચોક અને કતારગામના હાથી મંદિર પાસે લાખાણી સિઝનેબલ ધૂમ મચાવી રહ્યું છે, કારણ કે surat નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરમાં પતંગ અને દોરીનો આટલો ઓછો ભાવ ક્યાંય પણ નથી. કારણ કે ચારસો રૂપિયામાં સો પતંગ અને એકસો સિત્તેર રૂપિયામાં એક હજાર વાર દોરીની ફિરકી અને તે પણ સ્ટેન્ડ સાથે. આટલો ખૂબ જ ઓછો ભાવ હોવાથી લાખાણી સિઝનેબલે પતંગ બજારમાં હાહાકાર મચાવી દીધો છે. મોટા વરાછાના લજામણી ચોક પાસે આટલો મોટો પતંગનો સ્ટોલ તમે ક્યાંય પણ જોયો નહીં હોય. એ તો ઠીક, લોકોની ભીડ પણ ખરીદી માટે અહીંયા દેખાઈ રહી છે. દોરીનું બોબિન એકે ફિફ્ટી સિક્સ હોય કે આરડીએક્સ, તેની ખરીદી સુરતીજનો કરી રહ્યા છે. આ સામે દેખાઈ રહેલા સાતસો રૂપિયાના શિવાજી દોરીની ખરીદી પર તમને એક નહીં, બે નહીં, પરંતુ સોળ સોળ વસ્તુઓ ફ્રીમાં આપવામાં આવે છે. એ તો ઠીક, નીત નવા કલરોવાળી પતંગોનો તો અહીંયા ખજાનો છે. માત્ર વીસ રૂપિયાનો પતંગનો પંજો અહીંયા જ મળશે. એ સિવાય એ લપેટ અને કાપ્યો છેના નારા સાથે ધાબા પર ચારો તરફ વગાડવામાં આવતા બ્યુગલો, કેપ, ગોગલ્સ, વિવિધ મોહરા, નાના બાળકો માટેની અવનવી પતંગો અહીંયા જ મળશે. સુરતીજનો પોતાના નાના બાળકો સાથે લાખાણી સિઝનેબલ સ્ટોરમાં ખરીદી માટે ભીડ મચાવી છે. એ તો ઠીક, દૂર દૂરથી પણ ખરીદી માટે લોકો લાખાણીમાં જ આવી રહ્યા છે. મિત્રો, લાખાણી સિઝનેબલની અંદર અનેકો લોકો દૂર દૂરથી અહીંયા પતંગ અને ફિરકી લેવા આવે છે. આપણે જે અહીંયા કસ્ટમર છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
રાજુભાઈ. રાજુભાઈ નાડોદા.
રાજુભાઈ, ક્યાં રહેવાનું?
અમરોલી રહેવાનું મારે. અમરોલીથી હું આવું છું અને દર વર્ષે હું અહીંથી જ ફિરકી લઉં છું અને બહુ સારો દોરો આવે છે.
અચ્છા, આની સાથે કેટલી વસ્તુ ફ્રીમાં આવે એવું કઈ?
શિવાજી. આની સોળ વસ્તુ સોળ વસ્તુ ફ્રીમાં આપે છે.
અચ્છા, કેવું લાગે છે અત્યારે આ અમરોલીથી અહીંયા આવતા ઘણા બધા સ્ટોલો છે, છતાં પણ ખાલી ફક્ત લાખાણી?
ના ના, અહીંયા અમે આ ફક્ત લાખાણી અને અમે દર વર્ષે અહીં લેવા જ આવીએ છીએ અને બહુ સારો દોરો આવે છે અહીંયા.
લાખાણી સિઝનેબલના રોનક લાખાણીએ જણાવ્યું હતું કે દરેક સિઝનેબલ આઇટમો સુરતમાં ખૂબ જ ઓછા ભાવથી કોઈ પણ ન આપે તે લાખાણી સિઝનેબલ આપે છે.
મિત્રો, ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે surat શહેરના મોટા વરાછાના લજામણી ચોક ખાતે આવેલા લાખાણી સિઝનેબલે હાહાકાર મચાવી દીધો છે. શું કામ હાહાકાર મચાવી દીધો છે? આવો આપણે મળીએ એના ઓનર રોનકભાઈને. જી નમસ્કાર.
નમસ્કાર.
ચારો તરફ ફક્ત અને ફક્ત લાખાણી લાખાણી કહેવામાં આવે છે, શું છે?
અમે જે અમારી જે કંપની છે શિવાજી કંપની, જે આપણે સુરતમાં પહેલી વખત લાવ્યા છીએ, બરાબર, અને એની સાથે સોળ આઇટમ ફ્રી આપીએ છીએ. બીજું, જે આપણી દોરી અમે માંજીએ છીએ એમાં અમારી સ્પેશિયાલિસ્ટ છે અને અમે એકસો સિત્તેર રૂપિયામાં ફિરકી હજાર વાની અને એની સાથે સ્ટેન્ડ ફ્રી આપીએ છીએ, જે આ સુરતની અંદર નહીં, ગુજરાતની અંદર ક્યાંય શક્ય છે નહીં. બીજું, ચારસો રૂપિયાની અંદર સો પતંગ આપીએ છીએ, માત્ર વીસ રૂપિયાનો પંજો જે કોઈને પોષણ નથી તે અમે આપીએ છીએ. અને અમે સુરતના વાલા જનતાઓને આગ્રહ કરીએ છીએ કે અમારી ત્યાંથી ખરીદી કરો, સસ્તી ખરીદી કરો અને હોલસેલ ભાવે ખરીદી કરો.
મિત્રો, ફક્ત એકસો ને સિત્તેર રૂપિયાની અંદર એક હજાર વાળની અહીંયા ફિરકી બીજો કોઈ સુરતમાં નહીં આપી શકે. ચારસો રૂપિયામાં સો પતંગ એ પણ નહીં આપી શકે. એ છે આ લાખાણીના રોનકભાઈ.
હા, બસ હું એવું કહેવા માંગુ છું કે લોકો બહાર જે છેતરાય છે, જે વધારે વધારે ભાવ ભરે છે તે ના ભરે, અમારી ત્યાં ખરીદી કરે.
બીજું શું કહેવા માંગો છો?
અમારું બધી સિઝનેબલનું કામ છે. ચોપડા અમે એટલા સસ્તા આપીએ છીએ લોકોને, તો ચોપડામાં આગ્રહ છે કે વાલીઓ ધ્યાન રાખીને ભાવ જોઈને ખરીદી કરે. અને અમે બાર ઉપર બાર ફ્રી પણ આપીએ છીએ, તેની સાથે સ્કૂલ બેગ, પાણીની બોટલ, આ તે બધું આપીએ છીએ. એટલે અમારી ત્યાં ખરીદી કરવા આવો એ અમારો આગ્રહ છે. અમારી બે શાખા છે, એક કતારગામ છે અને એક મોટા વરાછા છે.
કતારગામમાં કઈ બાજુ છે?
કતારગામ વડલા પાર્કિંગની સામે લાખાણી સિઝનેબલ.
દર્શકો માટે શું સંદેશો છે?
દર્શકો માટે એવો સંદેશો છે કે આ વર્ષે જે વાલીઓને જે ચોપડામાં જે ઓલી અડચણરૂપ થાય છે, જે ચોપડા નથી મળતા, એની માટે આ વખતે બહુ સસ્તા ભાવમાં ચોપડા લઈને આવીએ છીએ અને પ્લસ વસ્તુ બહુ બધી ગિફ્ટ આપવાના છીએ સાથે.
છેતરાસો બીજે કંઈ પણ જશે તો, કારણ કે મોટા વરાછાના લજામણી ચોક ખાતે લાખાણી સિઝનેબલ છે, તેની અંદર મેં આપણે પહેલાં જ કહ્યું તેમ એકસો સિત્તેર રૂપિયામાં એક હજાર વારની ફિરકી અને ચારસો રૂપિયામાં સો પતંગ આ કોઈ નહીં આપી શકે. માટે તમારે ખરીદી પતંગ અને દોરાની કરવી હોય તો મોટા વરાછા લજામણી ચોક, સાથે સાથે કતારગામના હાથી મંદિર પાસે પધારો.